એ આપણ વાળો ગયત ને તો મુ કોઈ ને કોત, પણ એ શેરમ જાતી રી. એણાન્યુ મેં તો વિસારું ઔણ પળોટ બખે થાહે તો દિવાળીએ પણની જુ એમ કે હા પણનતા હે વરી એક વર વોટ આસરે ઉપર હે.
પલોટુનું બિયારણ જેઠને ભાદરવે, પલોટુનું બિયારણ જેઠને ભાદરવે.
એણીએ આલ્લો કાળો દોરો મુ આજ દન હુતી પેરું, પણ એ બીજા લઈને જાતી રી.
કાળી રાતે આવે તુલા હું યુ ગોઠિયા, કાળી રાતે આવે તુલા હું યુ લા ગોઠિયા.
ખતમ.
જોવે થકે તો ને પાર આવે ને માઈલા મોટા ના.
No, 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 no.
યાર, તમને કન્ના એક વાત કેવા માંગતો લા યાર.
મજૂરીએ જો મજૂરીએ કાબરો.
તું તો આખો દન હેલો હેલો કરે હેલા સૈયા. કેમ હે ભાઈઓ, બતન રોમ રોમ હે.
એણા હટ દારૂ ગીન કરવાની હટ હટ.
પલોટુનું બિયારણ જેઠને ભાદરવે.
અમાર બાણી કે થારે ડોહી લાવણી હેમ. મેં કહું એ એરવીસ તો એને કે જનો મરતો બીજા તો એરી દેતી હે.
હેદા હેદા મેં જાલે તો હું યુ લા ગોઠિયા, હેદા હેદા મેં જાલે તો હું
भाई, मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
ને ઉપર વાળો હણખોરો કે ને નેસા વાળું ખોર, નકર અવણે પૌડ તો બખેસત.
હે કે દી લે દી ને માઈલા મોટા ના.
સોમાસાનો દન રોલા કે પહોનું ફૂલું ઝોલા ખાય, સોમાસાનો દન રોલા.
અમુક અમુક મોણે વાતો કરે, પેલો તો પેલીન દલરે લાગો હોય ને પેલી તો પેલાન દલરે લાગી હે એમ. આવ તો મુએ દલરે લાગો હું લા.
હેદા હેદા મેં જાલે તો હું ગોઠિયા, હેદા હેદા મેં જાલે તો હું ગોઠિયા.
हमारे आदिवासियों में घर घर हावज होती, लेकिन दारू पीने में ईसा नहीं आवती।
એ સોના, I love you.
I hate you.
Babu.
Kali.
હે કાળા તારું હેવું લેવા આવીલા. હે દોતા વાળી બજારોમાં કાળા કાળા તારું હેવું લેવા આવીલા.